હાલો ગાઈસ, તો ફઈ બા ના ઘરે પહોંચી ગયા છીએ અને ફઈબાને તો માંડવામાં ગયા છે. તો અમે ફટાફટ રેડી થઈ જાય ને ફ્રેશ થઈ જાય, પછી અમે ગામમાં માંડવો છે તો અહીંયા જાય. તો હાલો બધા બી કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. તો ફઈને ઘરે પગી ગયા ને ફઈ પણ આવી ગયા ને ભેંસ દોવા જાય.
તો કેમ છે?
દીદી હાય. તમે બધા પૂજા દીદીને અત્યારે છેક જોયા છે. પૂજા દીદી અમારે રે નતા આવ્યા. ક્યાં હતા પૂજા દીદી અત્યારે લગી?
અમે જો આ ગાડીમાં ફરતા હતા.
આમ તમારે ભેગા ન હોય, જો આમ ઓલી કારમાં આવે.
ઈ કાર મારી છે હો.
આ મોઢું ધો, હાથી પેલા મોઢું ધોયા જા.
આ કાર એ મેરી ખુશી હે. હાલો હવે ફઈ ભેંસ દોવે હે.
તારે ન જાવ દવા? તને તો આવડે હે. હું વળી
ઈ મારે લે ભેંસ.
તેથી ભાભીને વાડીએ દોઈ હતી ને ભેંસ. હાલ તો બેજા.
ભેંસ મારે.
ન મારે, નથી મારતી ને, નથી મારતી. ફઈ ના પાડે.
તો તું જાતો.
તું જા, મન નો આવડે એવું. કા હવે હું કા વગી એવું કાવ.
ના, મન ન આવડે.
જા ને, જા તો ખરા પણ. અને નિકિતા જોવે.
લીધી નહીં ને પહેલી.
નિકિતા એમ વિચારે મારે શીખવું હે.
માન જ છે કે વળી મને ગામડામાં તમે લોકો મોકલી દે તો.
ના ના, નહીં મોકલી.
હાલો બધા ગોરસ આમલી ખાવા.
ગામડામાં મોકલી દે, દૂધ તો ખાવા થાય એ ભાઈ.
<laughs>
એક દૂધ આ તો અમારે ગામડે છે. હા, તે તો પૂગવું પડે. દૂધ, ઘી, હારી સાઈઝ બધું જડે ગામડામાં. હું ન જડે? શું?
મોકલી દેવી કાચી તો ભાઈ.
કાંઈ નહીં હો, કાંઈ શહેરમાં નથી દેવી. ત્યાં ડબ્બામાં દાણા ને તગારામાં છાણા, એના કરતા ગામડામાં સારું. ઉપાધિ તો નહીં, બોદરા બોદરા થાપવાની મજા આવે, ઉતાણી આવે, હરાયા કરવા પડે, બધું કરવું પડે.
કૂતરા બાઈ ગયા, <laughs> મીરા ભાઈ.
તો અમે બધા ફ્રેશ થઈ ગયા છીએ ને મસ્ત રેડી થઈ ગયા છીએ અને હવે જો માંડવો જોવા જાય છે. તો બધા બી કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. Bye bye. તો ગાઈઝ, અમે રિક્ષામાં જઈને પપ્પાને કાર લઈને આવે છે. હાય પૂજા દીદી,
આયા રે ને.
રૂકર ડિસ્કો કરમાં. હાલો ગાઈઝ, અમે ફાઇનલી માંડવામાં પહોંચી ગયા છીએ. તો હાલો બધા બી કન્ટિન્યુ બ્લોગમાં રહેજો.
માર બાજુમાં જ થઈ જ ને.
હું અહીંયા આવડી મોટી દેખાતી નથી. હું બાજુમાં.
કાંઈ નહીં થાય, તાલી તો પાડવું ને.
એક કેમેરો આમ ઓલી બાજુ છે ને પબ્લિક, આ એક એટલે આ બધાયને અમે ઓળખી છે. એ નો તાલી પાડીને એને ઘીરે કાલ જવું છે. 1001 રૂપિયો દંડ વેલા, એટલે તાલી મારો બાપલો પાડજો અને કેમેરા વાળા ભાઈ એ બાજુ રાખજો. એ હારે અમે લાવ્યા બાજુ.
પૂજા દીદી આગળથી 5000 ને 1 રૂપિયા લેવાના. 1000 કીધા પણ તારી આગળ 5000.
હા, ઊભો ઈ હાટો થયો છે, કોણ તાલી પાડે છે કોણ નથી પાડતું મારો બાપલો. હા, એટલે આજમાં ભગવતી જોગમાં એ સાવનના આંગણાની માલકો છે મારો બાપલો. માં ભગવતી સાવનનો માંડવો હોય કદાચ એને ભાવથી પ્રેમથી અને ભલામણા ખાલી ખોટે ખોટે ખાલી ખાલી ખોટે ખોટે તાલી પડી જાય ને, અને જો તમારા ઘરની માલકોર કેન્સર જેવા રોગ હોય, ઘરની માલકોર કોઈ રોગ દર્દ હોય અને ભગાડી ન દે તો તમારી ભગવતી સાવનનો માંડવો ન કહેવાય ભાઈ, માંડવો ન કહેવાય ભાઈ. અને મારો બાપલો જે તાલી ન પડે ને હવે સાવન માતાજીના હમ કહેવાય. હા, તાલી પાડજો મારો બાપલો.
તોય હું તાળી પાડું છું.
એ તાલી પાડી સાઉન્ડમાં બોલજો રે.
હાલો, માંડવો જોઈ લીધો હે ને હવે પાછા રિટર્ન ટુ ઘર જાય હી અમે બધા. કાબુજા દીદી, બાય બાય. અને પપ્પાને એ ફોર વ્હીલ લઈને આવે છે પાછળ અને અમે બધા જાય છીએ રિક્ષામાં.